કોંગ્રેસ નેતા Harish Rawatને આપ સાંભળી રહ્યા હતા. તેમનું કહેવું છે કે તમામ એક્ઝિટ પોલ એ ખોટા સાબિત થશે અને મહાગઠબંધનને જીત મળશે. મહાગઠબંધનના આ જ પ્રકારના દાવાઓ સવારથી આપણે સાંભળતા આવ્યા છીએ. તમામ જે નેતાઓ છે, કાર્યકર્તાઓ છે, સમર્થકો છે મહાગઠબંધનના, તેમનું કહેવું છે કે મહાગઠબંધન આ વખતે પરિવર્તન લાવશે. પરિવર્તનની લહેર એ બિહારના જનતાના જનમાનસમાં છવાઈ ચૂકી છે અને એટલે જ નીતિશ કુમારની સત્તા પલટાશે. જો કે નીતિશ કુમાર સત્તા પર રહેશે કે પછી પુનરાવર્તન, પરિવર્તન, એ સવાલો વચ્ચે બિહારની જનતા કોને પસંદ કરે છે તેના આંકડાઓ ટેલિવિઝન સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વલણો અમે દર્શાવી રહ્યા છીએ. એનડીએ જે ત્રણ ડિજિટ તરફ આગળ, અહીં એનડીએ ઈવીએમ ખુલતાની સાથે જ આગળ નજરે પડી રહ્યું છે. મહાગઠબંધન તેની સ્થિતિ પણ સારી એવી નજરે પડી છે. સુડતાળીસ બેઠકો પર મહાગઠબંધન આગળ, તો એનડીએ ઇઠ્યોતેર બેઠકો પર આગળ. જેએસપી જે પીકેની પાર્ટી છે પ્રશાંત કિશોરની, પ્રશાંત કિશોર જેમણે અનેક ચૂંટણીઓ લડાવી, અનેક પાર્ટીઓને જીત હાંસલ કરાવી અને તેઓ પોતે હવે બિહારમાં આગળ આવ્યા છે. તેઓ પોતે ચૂંટણી મેદાનમાં નથી, પરંતુ તેમની પાર્ટી જે બસો તેતાળીસે બસો તેતાળીસ બેઠક પર ચૂંટણી લડી રહી છે. એટલીસ્ટ એ એવી પાર્ટી છે જે તમામ બેઠકો પર ચૂંટણી લડી રહી છે, કારણ કે એનડીએ અને મહાગઠબંધનના કારણે બંને પક્ષે ચૂંટણીઓ જે બેઠકો છે તેમને ડિવાઈડ કરવામાં આવી છે અને એ રીતે એ બંને ગઠબંધન લડી રહ્યા છે. હવે પ્રશાંત કિશોર શું નવી આંધી લાવશે તે એક મોટો સવાલ. જે રીતે દિલ્હીમાં થયું હતું, કેજરીવાલ દિલ્હીની સત્તા પર બેઠા હતા, શું એ જ સ્થિતિ પ્રશાંત કિશોર લાવી શકશે ખરા, એ મોટો યક્ષ પ્રશ્ન છે. કારણ કે પ્રશાંત કિશોર આ વખતની ચૂંટણીમાં, બિહારની આ વખતની ચૂંટણીમાં જાતિગત સમીકરણોથી ઉપર ઉઠીને અલગ નવા મુદ્દાઓ લાવ્યા. ગૌતમ, હું આના ઉપર જ સવાલ પર આવીશ. પ્રશાંત કિશોર જેમની પાસે ખૂબ જ મોટો અનુભવ છે ચૂંટણીઓનો, કારણ કે તેઓ તો વિશેષજ્ઞ છે ચૂંટણીઓના. હવે તેઓ જ બિહારની ચૂંટણી મેદાનમાં ભલે પોતે નહીં પરંતુ તેમની પાર્ટી ઉતરી છે. તમારું આંકલન શું કહે છે બિહારને લઈને?
જો જન સ્વરાજ પાર્ટી જે છે તે પ્રથમ વખત આ બિહારની ચૂંટણી લડવા આવી રહી છે અને એણે તમામ બેઠકો ઉપર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા છે. એટલે આમાં એ રીતે જોઈએ કે એક તરફ મહાગઠબંધન, બીજી તરફ એનડીએ અને ત્રીજી તરફ જન સુરાજ. એટલે આમ જોવા જઈએ તો બિહારની જનતાને વધુ એક પક્ષ આ બિહાર તરફથી મળ્યો છે. પીકે એટલે પ્રશાંત કિશોર જે છે તેમની વાત કરીએ તો તેઓ ચૂંટણીના રણનીતિકાર છે, જાણતા છે. તેમણે ચૂંટણી પૂર્વે જ બે વર્ષથી જ બે વર્ષ પહેલાં જ બિહારના ગ્રાઉન્ડ ઉપર ફરવાની શરૂઆત કરી દીધી હતી. બિહારના ગ્રાઉન્ડની અંદર ફરતા ફરતા તેમણે સમગ્ર બિહારની અંદર જે પ્રશ્નો ઉદ્ભવતા હતા તે પ્રશ્નોને લઈ અને લોકો વચ્ચે જવાનો પ્રયાસ કરતા હતા અને લોકો વચ્ચે રહેવાનો પ્રયાસ કરતા હતા. સાથે સાથે જે લોકોને મળતા હતા તેમની સાથે જે મુદ્દાઓ જે છે કે રોજગારનો પ્રશ્ન હોય, ખેડૂતોનો પ્રશ્ન હોય, મહિલાઓના પ્રશ્ન હોય. બીજી તરફ અત્યાર સુધીમાં એમનું કહેવું એવું હતું કે કોઈ પણ મોટી કંપનીઓ જે છે તે બિહારની અંદર આવી નથી. એટલે બિહારની અંદર નથી આવી એટલે સીધી વસ્તુ છે કે રોજગારનો પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે, જેના કારણે બિહારના લોકોને સ્થળાંતરિત કરવું પડે છે. ચાહે ગુજરાત જવું પડે, મધ્યપ્રદેશ જવું પડે, દિલ્હી જવું પડે કે અન્ય કોઈ રાજ્યોની અંદર રોજગાર માટે જવું પડે છે. તો શા માટે એવું નથી થતું કે બિહારની અંદર રોજગારી મળે? અને જો બિહારની અંદર રોજગારી મળે તો બિહારનો છોકરો બિહારમાં જ રહે, બિહારને જ ઉત્પાદન મળે, બિહારને જ આ રીતે ક્રેડિટ મળે અને બિહારની અંદર ઉદ્યોગ ધંધા જામે તો બિહારનું જે રેવન્યુ જે જનરેટ છે તે વધે. આ પ્રકારના પ્રશ્નો લઈને તેઓ ગ્રાઉન્ડ ઉપર ફરતા હતા અને લોકોએ પણ આપણે જોયું છે કે પ્રશાંત કિશોર જ્યારે જ્યારે ગ્રાઉન્ડ ઉપર જતા હતા ત્યારે તેઓના પ્રચાર પ્રસાર દરમિયાન અનેક જનસમર્થન તેમને મળતું હતું. પરંતુ જે પ્રકારે આ જે આંકલનો સામે આવી રહ્યા છે, રૂઝાનો સામે.
ગૌતમ, આપને અટકાવવા માંગુ છું. એક મોટા સમાચાર, આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો જ્યાં ન્યૂઝ એટીનનું ટેલી દર્શાવવામાં આવી રહ્યું છે, એ જ અમારી વિશ્વસનીયતા અહીં સ્થાપિત કરે છે. આ ટેલી આપ જોઈ રહ્યા છો, જનતા દળના કાર્યાલયમાં ન્યૂઝ એટીન ચાલી રહ્યું છે અને એ ટેલી ચાલી રહ્યું છે જે રૂઝાન દર્શાવી રહ્યું છે, વલણો દર્શાવી રહ્યું છે, એટલે સચોટ આંકડા અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છે. આ દ્રશ્યો તેનો પુરાવો આપે છે. એટલે જ કહીએ છીએ election is equal to News eighteen. News eighteen network જે હંમેશા તમને એ જ આંકડાઓ દર્શાવે છે જે અસલ આંકડાઓ હોય છે. છેતાળીસ કેન્દ્રો પર જે મતગણતરી ચાલી રહી છે તેના એક્ઝેક્ટ આંકડા અમે તમને દર્શાવી રહ્યા છીએ અને એટલે જ જનતા દળના કાર્યાલય પર આ પ્રકારની તસવીરો સામે આવી છે. આ કેમેરામાં એ દ્રશ્યો કેદ થયા છે જેમાં ન્યૂઝ એટીનની સ્ક્રીન આપ જોઈ રહ્યા છો. એટલે કાર્યકર્તાઓ હોય, સમર્થકો હોય, નેતાઓ હોય, તેમને પણ ન્યૂઝ એટીનના આંકડાઓ પર વિશ્વાસ છે કે ન્યૂઝ એટીન જે વલણો દર્શાવશે તે વિશ્વસનીય અને સચોટ હશે. એટલે જ તેઓ આ ન્યૂઝ એટીનની સ્ક્રીન જોઈ રહ્યા છે, જે એ જ પરિણામ સાબિત કરે છે કે અમે જે માત્ર દાવાઓ નથી કરતા પરંતુ હકીકત દર્શાવીએ છીએ, જે અમે આંકડાઓ દર્શાવીએ છીએ તે સચોટ હોય છે. માત્ર ને માત્ર છાપવા માટે અમે આ પ્રકારના આંકડાઓ નથી દર્શાવી રહ્યા. અમારી આખી ટીમ છે, રિસર્ચ ટીમ છે, એ રિસર્ચ કરીને એમની પાસે જે ડેટા આવે છે તેનાથી આંકલન કરીને ત્યારબાદ એ વલણો દર્શાવે છે. શરૂઆતી જે વલણો છે તે તમને દર્શાવી રહ્યા છીએ અમે આ ટેલિવિઝન સ્ક્રીન પર. જે સાઈડમાં આપ ટેલી જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતીની ટેલિવિઝન સ્ક્રીન પર, તે જ ટેલી ન્યૂઝ એટીન ઇન્ડિયા પર ચાલી રહ્યું છે અને એ રિસર્ચ ટીમે આખું રિસર્ચ કર્યા બાદ પોતાના આંકડા દર્શાવે છે પોતાની ટેલિવિઝન સ્ક્રીન પર અને જનતા દળના કાર્યાલયમાં એ જ ટેલિવિઝન સ્ક્રીન જોવાઈ રહી છે. મહત્વપૂર્ણ સમાચાર, શરૂઆતી વલણમાં એનડીએ આગળ નજરે પડી રહ્યું છે. રૂઝાનોમાં એનડીએને લીડ મળતી જોવા મળી છે. એંશી થી વધુ બેઠક પર એનડીએ આગળ, અઠ્યાસી બેઠક પર એનડીએ આગળ, તો આ તરફ આરજેડી ચાલીસ થી વધુ બેઠક પર આગળ. મહુવાથી તેજ પ્રતાપ યાદવ પાછળ ચાલી રહ્યા છે. મહુવા બેઠક જેમના જેમની ઉપર દાવ અજમાવ્યો છે તેજ તેજ પ્રતાપે. મૈથિલી ઠાકુરની વાત કરીએ, તેમના પણ રૂઝાનો આવી ગયા છે. ખેસારીલાલ આગળ ચાલી રહ્યા છે, ભોજપુરી સ્ટાર છે તેઓ, ખેસારીલાલ યાદવ જે આગળ ચાલી રહ્યા છે.
એંશીથી વધુ બેઠકો પર એનડીએ આગળ, ત્રણ ડિજિટની નજીક એનડીએ પહોંચવાની દિશામાં આગળ વધી રહ્યું છે. લાઈવ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છીએ, જ્યાં સોનિયા ગાંધી અને મલ્લિકાર્જુન ખડગે આપ જોઈ રહ્યા છો. કોંગ્રેસ આ વખતે એડી ચોટીનું જોર લગાવતી જોવા મળી હતી અને સાથે જ તેજસ્વી પણ તેમની સાથે ખભેથી ખભો મિલાવીને આગળ વધ્યા છે. બેલેટ પેપર બાદ ઈવીએમ પણ ખુલી ચૂક્યા છે અને મતગણતરી હાથ ધરવામાં આવી છે. છેતાળીસ મતગણતરી કેન્દ્રો પર આ મતગણતરી હાથ ધરાઈ છે. તમામ ઓફિસર્સ, કર્મચારીઓ જેઓ પોતાના કામમાં જોતરાયેલા છે. ઉમેદવારોના સમર્થકો પણ અહીં હાજર છે અને તેઓ નિગરાની રાખી રહ્યા છે, નજર રાખી રહ્યા છે કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય. ચૂંટણી પક્ષે પણ બાંહેધરી આપી હતી, ખાતરી આપી હતી કે કોઈ પણ પ્રકારની ગેરરીતિ નહીં થાય. તેમ છતાં પણ વિપક્ષે આરોપો પર આરોપો મૂક્યા. જો કે ચૂંટણી પક્ષ જેનું કહેવું છે કે અમે જે કામગીરી કરી રહ્યા છીએ તેની એક એક માહિતી સીસીટીવીથી આપ જોઈ શકો છો. એટલે જ કંટ્રોલ રૂમ તૈયાર કરાયા છે, જેમાં નજર રાખવામાં આવી છે સીસીટીવીથી મતગણતરી કેન્દ્ર પર. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે અલીપુરથી. ભાજપની મૈથિલી ઠાકુર આગળ. સૌથી યુવા ઉમેદવાર મૈથિલી ઠાકુર, જેને લઈને અનેક પ્રશ્નો પણ ઉઠ્યા. સવાલ એ હતો કે આટલા યંગ ઉમેદવાર કેમ ભાજપે પસંદ કર્યા? મૈથિલી ઠાકુરના કરિયરને લઈને પણ અનેક સવાલો વ્યક્તિઓએ કર્યા હતા, એક્સપર્ટ્સે કર્યા હતા.